વિસ્તારમાં એક મંદિરની બહાર ખતરનાક અકસ્માત સર્જાયો, જેમાં કાશી વિશ્વનાથ મંદિરની બહાર એક વૃદ્ધાને કાર ચાલકે કચડી નાખતા જ અફરાતફરી મચી ગઈ. કાર ચાલકે આ વૃદ્ધને અડફેટમાં લઈ કાર મંદિરના ગેટમાં જ ઘુસાડી દીધી. ગંભીર અકસ્માત બાદ વૃદ્ધ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં તેમનું મૃત્યુ નીપજ્યું છે. કાર ચાલક સહિત બે વ્યક્તિઓ ભાગી છૂટ્યા હતા. હાલ તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પંચ્યાસી વર્ષીય ગંગા મરાઠી નામની એક વૃદ્ધ મહિલા વેસુ વિસ્તારમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિરની બહાર ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતા હતા. મંદિરની બહાર જ રહેતા અને ભિક્ષા માંગતા. સવારે રાબેતા મુજબ તેઓ પોતાની જગ્યા ઉપર ભિક્ષા માંગવા બેઠા હોય ત્યાં એક car G J five G S two zero five થ્રીના ચાલક ફૂલ સ્પીડમાં ધસી જતા અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મોપેડના અડફટમાં લીધા બાદ મંદિરના ગેટની બહાર ભિક્ષા માંગતા ગંગાબેનના અડફટમાં લીધા હતા. બાદમાં તેમણે મંદિરના ગેટની સાથે કચડી નાખતા ગંભીર અકસ્માતને પગલે આસપાસના લોકો પણ પહોંચી ગયા હતા. જો કે કાર ચાલક અને કારમાં સવાર બે જેટલા યુવાનો કાર મૂકીને જ ભાગી છૂટ્યા. અકસ્માતને પગલે લોકોએ ગંગાબેનને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હોય, જ્યાં તેમનું મૃત્યુ નીપજ્યું છે. ગંગાબેનના માથા સહિત શરીરના અન્ય ભાગો પર પણ ગંભીર ઈજાના નિશાન છે અને તેમને કારણે તેમનું મૃત્યુ નીપજ્યું છે. ગંગાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. આ મામલે વેસુ પોલીસે ગુનો નોંધીને કારને કબજે કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.